નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ વાત સૌથી મહત્વના સમાચાર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. ગુજરાત ફર્સ્ટના સ્ટિંગ ઓપરેશનમાં સૌથી મોટો ખુલાસો થયો. સચોટ પુરાવા સાથે ગુજરાત ફર્સ્ટે જોરદાર પર્દાફાશ કર્યો. એક જ વ્યક્તિ બે કોલેજમાં પ્રિન્સિપલ હોવાનો ઘટસ્ફોટ થયો છે. એક કોલેજમાં ઇન્ચાર્જ પ્રિન્સિપલ અને બીજી કોલેજમાં રેગ્યુલર પ્રિન્સિપલ. હિતેશ કુમાર જોશી નામના વ્યક્તિ કે જે બે કોલેજમાં જેમના નામ બોલાઈ રહ્યા છે, પિતાના નામના સ્પેલિંગમાં પણ છેડછાડ કરી મોટો કાંડ તેમના દ્વારા કરવામાં આવ્યો. એક જ વ્યક્તિ Rajkot અને જામનગરમાં પ્રિન્સિપલની ભૂમિકામાં કેવી રીતે, આ સવાલ થઈ રહ્યો છે. શ્રી સરસ્વતી બીએડ કોલેજમાં હિતેશ કુમાર સી જોશી ફરજ પર છે, તો વેલનોન કોલેજમાં પણ હિતેશ કુમાર બી જોશી ફરજ પર. Rajkot અને જામનગરની કોલેજ વચ્ચે 25 કિલોમીટરનું અંતર છે. આ બંને કોલેજ અલગ, બંને ટ્રસ્ટ અલગ, પણ પ્રિન્સિપલ એક કઈ રીતે? નિયમોને નેવે મૂકનાર કિસ્સામાં ગુજરાત ફર્સ્ટનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ ડીન સાથે ગુજરાત ફર્સ્ટે વાતચીત પણ કરી. એક વ્યક્તિ બે જગ્યા પર ફરજ ન નિભાવી શકે, પૂર્વ ડીને કહ્યું. Gujarat First હિતેશ બી અને હિતેશ સી ના નામની આખી કુંડળી કાઢી ગુજરાત ફર્સ્ટે. ત્યારે બે કોલેજ અલગ અલગ, ટ્રસ્ટ પણ અલગ અલગ, પરંતુ પ્રિન્સિપલ એક કેમ? તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. નિયમોને નેવે મૂકનારના કિસ્સામાં ગુજરાત ફર્સ્ટનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ અને પર્દાફાશ કર્યો છે આ વાતનો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ ડીન સાથે ગુજરાત ફર્સ્ટે વાતચીત કરી અને વાતચીત દરમિયાન પૂર્વ ડીને એ જણાવ્યું કે એક વ્યક્તિ બે જગ્યા પર ફરજ ન નિભાવી શકે, તેમ છતાં બે કોલેજ પર ફરજ નિભાવતા એ પ્રિન્સિપલનો ભાંડો ફોડ્યો છે ગુજરાત ફર્સ્ટે. ગુજરાત ફર્સ્ટે હિતેશ બી અને હિતેશ સી નામના વ્યક્તિની એક આખી કુંડળી કાઢી છે. ત્યારે ગુજરાત ફર્સ્ટના સ્ટિંગ ઓપરેશનમાં સૌથી મોટો ખુલાસો થયો. Rajkot અને જામનગર કે બંને જગ્યા પર આપ એક જ વ્યક્તિનું નામ જોઈ શકો, પ્રિન્સિપલ તરીકે ભૂમિકા ભજવતા આ વ્યક્તિ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે અને સચોટ પુરાવાની સાથે Gujarat First અહેવાલ રજૂ કર્યો છે. જોરદાર પર્દાફાશ તેમના દ્વારા કરવામાં આવ્યો. એક જ વ્યક્તિ બે કોલેજમાં પ્રિન્સિપલ હોવાનો ઘટસ્ફોટ કરાયો છે. પ્રિન્સિપલ અને બીજી કોલેજમાં રેગ્યુલર પ્રિન્સિપલ હિતેશ કુમાર જોશી નામના વ્યક્તિના બે કોલેજમાં નામ બોલાઈ રહ્યા છે અને બે કોલેજ વચ્ચેનું અંતર પણ અમે આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે. 40 મિનિટ અને 25 કિલોમીટર જેટલું અંતર દેખાઈ રહ્યું છે.
એક જોશી સાહેબનો નંબર આપો, ફરીથી કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ.
હા.
અહીંયા અઠવાડિયે એક જ વાર આવે?
એટલે એમનો કોઈ ફિક્સ ટાઈમ નથી હોતો ને.
ફિક્સ નથી હોતો.
હા, એટલે
આપણી હા વાત થઈ, રાજકોટનું કીધું મેં કે Rajkot.
તમારે વાતચીત થઈ ગઈ છે એ સાથે? અચ્છા, ઓકે.
એક પાઠક એટલે એક્ઝેક્ટ બેન કઈ જગ્યાએ રાજકોટમાં પાઠક સ્કૂલે બેઠા હોય છે એમ કીધું,
કેવી પાઠક? Pathak school. Sorry, Rajkot related મને બહુ આઈડિયા નથી.
તો ગોતી લઈશ.
વિવાદોની યુનિવર્સિટી, આમ આ નામ આવે ને એટલે કોઈ પણ વ્યક્તિ બોલે ને એટલે પહેલાં એમ જ કે આ રાજકોટની યુનિવર્સિટીનું નામ હશે. અને હા, આ રાજકોટની જ યુનિવર્સિટી વધુ એક વખત વિવાદમાં. કાગળ ઉપર કાંઈક છે, રિયલ કાંઈક છે, એવા જ કાંઈક પુરાવા સાથે ગુજરાત ફર્સ્ટે જે પર્દાફાશ કર્યો. હકીકતમાં આપણે શું છે, શું એક જ વ્યક્તિ બે જગ્યાએ નોકરી કરી શકે કે નહીં, તેને લઈને આપણે વાત કરશું. પૂર્વ ડીન છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નિદતભાઈ, તેઓની સાથે વાત કરી. નિદતભાઈ, એક વ્યક્તિ અને બે જગ્યાએ પ્રિન્સિપાલ, એકમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ અને એકમાં રેગ્યુલર, આ થઈ શકે કઈ નોકરી?
બિલકુલ ન થઈ શકે. કોઈ પણ વ્યક્તિ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કોઈ એક કોલેજમાં અધ્યાપક હોય કે આચાર્ય હોય, એ બીજી કોઈ કોલેજમાં અધ્યાપક અથવા આચાર્ય હોઈ શકે નહીં. એક વ્યક્તિ એક જ જગ્યાએ નોકરી કરી શકે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના તમામ નિયમોમાં આવી જોગવાઈ છે.
નિદતભાઈ, જે રીતના મેં આખું તપાસ કરી વેબસાઇટો ઉપર, તો અમુક જે પુરાવા મૂકવાના હોય છે, ફોટોગ્રાફ્સ મૂકવાના હોય છે, તે મૂકવામાં નથી આવતા. માત્ર નામ અને નામમાં પણ છેડછાડ થઈ છે. એકમાં બી લગાડ્યો છે પિતાના નામમાં ને એકમાં સી લગાડ્યો છે, પરંતુ બંને વ્યક્તિ એક. જે રીતના જે વાત આવી હતી, જામનગર જિલ્લામાં જોબ કરી રહ્યા છે, હું ત્યાં ગયો, ત્યાંથી મને નંબર આપ્યો ને મેં ફોન કર્યો તો કે હું પાઠક સ્કૂલમાં બેસું છું. આ કેવું હોય, એક જ વ્યક્તિ બે જગ્યા સાબિતી થઈ જાય છે.
ચોક્કસ મને લાગે છે એવું થઈ જ ન શકે. જામનગર જિલ્લો રાજકોટથી 30-40 કિલોમીટર દૂરની વાત છે. Rajkot શહેર જુદો વિષય છે. કોઈ એક વ્યક્તિ બે જગ્યાએ પ્રિન્સિપાલ ન જ હોઈ શકે, ઇન્ચાર્જ પ્રિન્સિપાલ પણ ન હોઈ શકે. અને જો આ રીતે નામમાં છેડછાડ કરી હોય તો એ યુનિવર્સિટી સાથે કરેલી છેતરપિંડી છે. યુનિવર્સિટી પાસે જોડાણના પત્રો હોય, દર વર્ષે જોડાણની અરજી આવતી હોય, જોડાણની અરજીમાં પણ આ વિગત જોવા મળી શકે. એટલે મને લાગે યુનિવર્સિટીના કુલ સચિવે એ વસ્તુ જાહેર કરવી જોઈએ. આ એક જ વ્યક્તિ છે કે જુદી જુદી વ્યક્તિ છે, જુદા જુદા નામ ચલાવ્યા છે, અને જોડાણની વર્ષો વર્ષ જે અરજીઓ હોય એમાં કોના કોના નામ છે એની ઉપરથી આ વસ્તુ બહુ સ્પષ્ટ થઈ શકે એમ છે.
નિદતભાઈ, જો આ વસ્તુ થતી હોય તો કાયદાકીય રીતે કયા પ્રકારની કાર્યવાહી અને જે કહી શકાય કે પગાર લીધો હોય, ડબલ જગ્યાએ પગાર, આને લઈને શું કહેશો?
ચોક્કસ આવું થયું હોય તો યુનિવર્સિટી સાથે કરેલી છેતરપિંડી છે. છેતરપિંડી કરનાર વ્યક્તિ સામે શિક્ષાત્મક કાર્યવાહી યુનિવર્સિટી પોતે તો કરી જ શકે, પોલીસ ફરિયાદ કરી શકાય એટલો ગંભીર ગુનો. એક વ્યક્તિ બે જગ્યાએથી પગાર ન જ લઈ શકે, બે જગ્યાએ આચાર્ય હોઈ પણ ન શકે. અને જો એક જુદી કોલેજ અને જુદા ટ્રસ્ટની કોલેજ, બીજી જુદી કોલેજ અને જુદા ટ્રસ્ટની કોલેજ, તો આ બંને સંસ્થાઓએ પણ યુનિવર્સિટી સાથે છેતરપિંડી કરી છે એવું દેખાય છે.
ટ્રસ્ટ સામે પણ કાર્યવાહી થઈ શકે? કારણ કે મૂળ જવાબદાર તો ટ્રસ્ટ જ હોય ને, બંનેના નોકરીએ રાખનાર બંને એક.
ચોક્કસ ટ્રસ્ટ, બંને ટ્રસ્ટ સામે પણ કાર્યવાહી થઈ શકે. યુનિવર્સિટી આને ગંભીરતાથી લેવું જોઈએ. એક જ વ્યક્તિ જુદી જુદી જગ્યાએ નોકરી કરતો પકડાય તો એની માટે ટ્રસ્ટ પણ એટલું જ જવાબદાર છે જેટલું એ વ્યક્તિ જવાબદાર છે.
તો Gujarat First આ મામલાને સામે લાવ્યા ગયું ત્યારે બીજો એક ઘટસ્ફોટ થયો. ગુજરાત ફર્સ્ટના સ્ટિંગ ઓપરેશનમાં અન્ય ચોંકાવનારા ખુલાસાઓ પણ સામે આવ્યા. પ્રિન્સિપલની તપાસ દરમિયાન ભૂતિયા કોલેજનો પણ પર્દાફાશ કર્યો. સ્ટિંગ ઓપરેશન દરમિયાન વધુ એક લાલિયાવાડીનો પર્દાફાશ થયો છે. એક જ વર્ષમાં કોલેજની જગ્યા બદલાઈ ગઈ હોવાનો ઘટસ્ફોટ. જો કોલેજમાં આણંદ પરમાં હતી તો એડમિશન રાજકોટમાં કઈ રીતે? કાગળ પર અલગ અને રિયલ ગ્રાઉન્ડ પર અલગ સ્થિતિનું નિર્માણ કઈ રીતે? આણંદ પર ગામે કોલેજનું બોર્ડ પણ જોવા નહોતું મળ્યું અને કોલેજમાં પ્રવેશ માટે ગાલા તલ્લા થાય છે.
ક્યાં? ગાર્ડી કોલેજે. ગાર્ડી કોલેજે કોને મળીને?
ત્યાં રિસેપ્શનમાં મને
બરાબર. અને એમણે ક્યાં કીધું આવવાનું તમને?
અહીંયા Rajkot છે.
તો Rajkot તમને અહીંયા પાઠકમાં છે એમ કેમ ખબર પડી? અહીંયા છીએ એમ કેમ ખબર પડી?
મેસેજ આવ્યો, પછી મેં ઓલો ઓનલાઈન ચેક કર્યું તો પાઠક સ્કૂલ લોકેશન દેખાય.
ગાર્ડી કોલેજ
ના, બીએડનું.
બીએડનું લોકેશન અહીંયા બતાવે જ નહીં. પહેલાં હું ક્યાં જોયું? મને બતાવો કે ક્યાં બતાવે તમને? સરસ્વતી બીએડ કોલેજમાં અહીંયા કોણે મોકલે?
મને અહીંનું એડ્રેસ વાયા મીડિયા મળ્યું. હું સીધો
વાયા મીડિયા એટલે કોણે આપ્યું ભાઈ? ના, કારણ કે અહીંયા એ કોલેજનું એડ્રેસ જ નથી.
તમે હમણાં જોશી સાહેબને વાત કરવા માંડ્યા હતા.
હા, એટલે મેં જોશી સાહેબને એ જ પૂછ્યું કે આ કોલેજનું એડ્રેસ અહીંયા કેવી રીતે આપ્યું?
હવે જે મોટો ખુલાસો હું જે થયો ને એને લઈને આપણે વાત કરશું. નિદતભાઈ, જે કોલેજ ગત વર્ષે આણંદ પર હતી, આજ વખતે એડમિશન એનું Rajkot દેખાડે છે, પરંતુ કાગળ ઉપર કાંઈક, રિયલ કાંઈક. હું આણંદ પર જ્યારે જાઉં છું તો ત્યાં કોલેજનું એક બોર્ડ પણ નથી ને એડમિશન માટે ગલ્લા તલ્લા થાય છે. આને લઈને તમે શું કહેશો? Gujarat First આખો આ પર્દાફાશ કર્યો કે કોલેજ જે રીતના ઉત્તર ગુજરાતની અંદર જોવા મળી, કાગળ ઉપર કોલેજ ચાલે છે બીજે ને દેખાડવામાં બીજે આવે છે, તો એને લઈને શું કહેશો?
મને લાગે છે કે આપે જે માહિતી મેળવી છે એ તો ચકાસવાનો વિષય થાય, પણ વિદ્યાર્થીઓને આપણે પૂછી શકીએ, આપણા અધ્યાપકોને પૂછી શકીએ, આપણે ત્યાં કામ કરતા કર્મચારીઓને પૂછી શકીએ કે આ વિદ્યાર્થીઓ ક્યાં બેસીને ભણે છે. ઘણા વખતથી આવી વાતો, આવી ફરિયાદો આપણે જોતા હતા. Gujarat First ટીમે એ તપાસ કરી છે, એનો પર્દાફાશ કર્યો છે. મને લાગે છે Gujarat First ટીમે ખૂબ એમાં મહેનત કરી હશે અને એમણે વિગત મેળવી હશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ તપાસ કરવી જોઈએ. વિદ્યાર્થીઓ, જૂના વિદ્યાર્થીઓ અત્યારના બોલાવીને પૂછીએ એટલે તરત ખબર પડે એ લોકો ક્યાં બેસીને ભણ્યા અને કઈ રીતે ભણ્યા છે.
ચોકીદાર જ કહી રહ્યા છે કે અહીંયા નહીં, તમે ખોટી જગ્યાએ આવી ગયા, Rajkot જવાની જરૂર છે. પછી એને ખબર પડી કે ના ના, હું ખોટું બોલી ગયો, અને પછી અંદર મોકલે ને અંદરથી મને એક નંબર આપે છે જોશી સાહેબનો. અને જોશી સાહેબને ફોન કરું ને તો એમ કે હું અહીંયા પાઠકે બેઠો છું, નોકરી એની ત્યાં બોલે ને પાઠક સ્કૂલે બેસું. એટલે મેં જે બે પ્રિન્સિપાલવાળી વાત થઈ ને એ સેમ વસ્તુ આમાં જ લાગે. હું તો ગયો તો પ્રિન્સિપાલની તપાસ કરવા, પરંતુ આ ભૂતિયા કોલેજ કાગળ ઉપર ત્યાં દેખાડે છે ને અહીંયા. હવે કઈ પ્રકારની કાર્યવાહી થઈ શકે?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલસચિવ, કુલપતિએ તાત્કાલિક અસરથી બંને જગ્યાએ તપાસ કરવી જોઈએ. એક ટીમ જાય, બંને જગ્યાએ તપાસ કરે અને વિદ્યાર્થીઓની સાથે મળીને વાત કરે, જૂના વિદ્યાર્થીઓ પાસેથી વિગત મેળવે અને જાણી શકાય કે કયા વિદ્યાર્થીઓ ક્યાં ભણ્યા છે. વિદ્યાર્થી કોલેજમાં આવ્યો એટલે ચોક્કસ કહેશે કે હું આ કોલેજમાં આવ્યો હતો અથવા આ કોલેજમાં આવ્યો હતો, અને જો ખોટું હોય તો ચોક્કસ એ વસ્તુ બહાર આવી જોઈએ. રાજ્ય સરકારે કડક પગલાં લેવા જોઈએ.
ખોટું છે હું અત્યારે એમને સાબિત કરું સાહેબ. એડમિશન પ્રક્રિયા ઓનલાઈન હતી, કોલેજ જામનગર જિલ્લાની છે, આપણને ખ્યાલ જ છે, પરંતુ એડમિશન યુનિવર્સિટીના પોર્ટફોલિયોમાં જે દેખાડે ઓનલાઈન એ જામનગર જિલ્લો દેખાડે, જ્યારે એડમિશન પ્રક્રિયામાં આણંદ પર Rajkot. આ એક જ યુનિવર્સિટીમાં એક જ કોલેજને બે એડ્રેસ.
ચોક્કસ આ તો અમારે પણ તપાસનો વિષય છે, પણ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર બધી કોલેજના નામ અને સરનામા આપેલા છે. એડમિશન પ્રવેશ સમિતિએ પણ પોતાની વેબસાઇટ બનાવી છે, એમાં પણ વિગત દર્શાવી છે. આ બંને જગ્યાએ જો વિગત વિસંગત હોય તો પ્રવેશ સમિતિ અથવા યુનિવર્સિટી બેમાંથી એક ખોટું છે એવું આપે ચોક્કસ પર્દાફાશ કર્યો છે.
તો આ હતા નિદતભાઈ, જે રીતના વાત કરવામાં આવે કે એક જ કોલેજ, એક જ યુનિવર્સિટી, અલગ અલગ વેબસાઇટ યુનિવર્સિટીની, એક એડમિશન કમિટીની તો એક છે યુનિવર્સિટીની પોતાની. યુનિવર્સિટીની વેબસાઇટમાં જે જિલ્લો છે તે જામનગર છે, પરંતુ એડમિશન કમિટી તેને Rajkot કરી નાખે છે. આ સૌથી મોટો સવાલ છે કે કોના ચાર હાથ હતા કે એડમિશન કમિટીએ આ કરવું પડ્યું, તે પણ એક મોટો સવાલ છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
અને આ કોલેજ કાગળ અને કારસ્તાનના બે અલગ અલગ દ્રશ્યો, તસવીર 1 અને તસવીર 2 કે જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રિન્સિપલ કે જે અલગ અલગ સ્કૂલ પર ફરજ બજાવતા હતા અને કોલેજમાં પૂછપરછ કરવામાં આવી. આ બંને તસવીરો અમે આપને બતાવી રહ્યા છે. ગૂગલ મેપથી લઈ અને ત્યાંના ગલી રસ્તાઓ પર ફરી Gujarat First આ વાતનો પર્દાફાશ કર્યો છે. એ પ્રિન્સિપલ, બે કોલેજ વચ્ચેનું અંતર કે જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારબાદ અમે પૂછપરછ કરી, એ જગ્યા ક્યાં છે, લોકેશન શોધ્યું, કોલેજમાં જઈ અને પૂછપરછ કરી. જામનગર અને Rajkot આ બંને જગ્યા કે જ્યાં પ્રિન્સિપલ પોતે ફરજ બજાવતા હતા, એક કોલેજ અને બીજી કોલેજ, આ બંને અલગ અલગ કોલેજમાં તેમના દ્વારા ફરજ બજાવવામાં આવતી હતી. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ચૂક્યા છે. રહીમ, આપે આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ કર્યો, ગૂગલ મેપથી લઈ અને ગલી ગલી ત્યાંના ફર્યા, આ તમામ વાતો સામે આવી છે. રહીમ, સૌપ્રથમ ઘટનાક્રમ ટૂંકમાં સમજાવી દો દર્શક મિત્રોને.
રાધા, સૌથી મોટો સવાલ છે, એક વ્યક્તિ અને બે કોલેજમાં નોકરી, બંનેમાં એકમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ છે, એકમાં પ્રિન્સિપાલ છે. સૌથી મોટો સવાલ છે કે જે યુનિવર્સિટીની કોલેજ છે તેની અંદર જે જિલ્લો છે તે જામનગર છે, અહીંથી કાલાવડ રોડ એટલે રાજકોટથી નજીક 25 કિલોમીટર થાય છે, પરંતુ એક કોલેજમાં એડમિશન લેવા ગયા એટલે ત્યાંથી નંબર આપે છે બીએડનું એડમિશન માટે, ગાર્ડી વિદ્યાપીઠની અંદર બેસે છે, પરંતુ ત્યાં જ્યારે ગયા તો એ વિંગમાં બેસે છે એવું કહેવામાં આવે. ત્યાં એડમિશનનું પૂછીએ તો કે અહીંયા નહીં, જે રિસેપ્શનમાં જાઓ, રિસેપ્શનમાંથી મોબાઈલ નંબર આપે છે જોશી સાહેબનો. એટલે જોશી સાહેબને જ્યારે ફોન કરીએ ને, સાહેબ મારે મળવું છે, કામ છે આપને, એટલે જોશી સાહેબ એડ્રેસ આપે છે પાઠક સ્કૂલનું કે જે Rajkot શહેરમાં છે. એટલે સૌથી મોટો સવાલ છે, એક પ્રિન્સિપાલ બે કોલેજ તો છે જ, પરંતુ સૌથી મોટો સામે એ પણ આવ્યું કે જે સ્થળ ઉપર જે બીએડ કોલેજ બતાવવામાં આવી છે તે સ્થળ ઉપર બીએડ કોલેજ છે જ નહીં, નથી ત્યાં એક પણ બોર્ડ જોવા મળ્યું કે નથી ક્યાંય ત્યાંના બીએડના વિદ્યાર્થીઓ જોવા મળ્યા. એ જ વસ્તુ પાઠક સ્કૂલની અંદર જે કોમ્પ્યુટર સાયન્સ ચાલે છે કોલેજ, ત્યાં જ આ પ્રિન્સિપાલ જોબ કરે છે, એટલે બીએડ કોલેજ જ આખી અહીંયા લઈ લીધી. એટલે સૌથી મોટો સવાલ છે કે આખો જિલ્લો ચેન્જ થઈ જાય છે ને એની વચ્ચે યુનિવર્સિટીની પણ સાઠગાંઠ સાબિત થાય છે. એ કેવી રીતના કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કોલેજનું લિસ્ટ આપણે ખોલીએ ને તો એમાં જિલ્લો જામનગર આણંદ પર દેખાડે છે, પરંતુ એડમિશન કમિટી કે એક વ્યક્તિ એડમિશન કમિટીનો જે વ્યક્તિ છે ને તે પણ આમાં ટ્રસ્ટી હોવાની વિગત છે તે અત્યારે સામે આવી છે. તો એડમિશન કમિટીની અંદર કોલેજ Rajkot આ જાદુઈ છડી કેવી રીતના કામ કરે છે, સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે. એક પ્રિન્સિપાલ બે કોલેજ અને એક કોલેજ જ્યાં કાર્યરત છે ત્યાં કાર્યરત જ નથી, અન્ય સ્થળ ઉપર. તાજેતરમાં જ સરકાર દ્વારા એક બીએડ કોલેજને સસ્પેન્ડ કરી દેવામાં આવી, તેની માન્યતા રદ કરવામાં આવી, એટલે કહી શકાય કે આ કોલેજ સામે શું આ પ્રકારના પગલાં લેવામાં આવશે. બીજી બાજુ જે પ્રિન્સિપાલને અત્યાર સુધી પગાર ચૂકવવામાં આવતો હતો તેની સામે કોઈ કાર્યવાહી થશે કે નહીં તે પણ એક સવાલ છે. જ્યારે જોડાણની વાત આવે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દર વર્ષે જોડાણ થતું હોય છે, તો આ જોડાણ દરમિયાન તમારી કોલેજના પ્રિન્સિપાલ કોણ છે તેનો ફોટોગ્રાફ્સ તમામ વિગતો આપવાની હોય છે. તો આ જોડાણ અધિકારી પણ શું આમાં સામેલ હતો કેમ ખબર નથી ભાઈ? નામમાં ખાલી બી ને સીમાં ફેરફાર કરીને આખું આચાર્ય. ને સૌથી મોટો સવાલ એ છે કે બીએડનું એડમિશન લેવા ગાર્ડી કોલેજ કેમ્પસની અંદર બીએડ કોલેજ ચાલે છે, ત્યાં જાય છે તો નંબર જોશી સાહેબનો પાઠક સ્કૂલવાળાનો આપે છે. આના ઉપરથી સ્પષ્ટપણે સાબિત થાય છે કે એક જ વ્યક્તિ બે જગ્યાએ નોકરી કરે છે. કોલેજ જે ગાર્ડી વિદ્યાપીઠ છે દેખાડવામાં આવે છે ત્યાં છે જ નહીં, નથી એક પણ બોર્ડ જોવા મળતું ને રાજકોટની અલગ જગ્યાએ જ બતાવવામાં આવે છે. એટલે સૌથી મોટો સવાલ છે કે કોલેજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની લાલિયાવાડી હજી પણ યથાવત છે.
નામો અધિકારીઓ બદલે છે પણ કામગીરી તો એને જ છે. કુલપતિ એક જઈને બીજો આવે છે, પરંતુ જે ખરા અર્થમાં શિક્ષણની કાર્યની જરૂર છે તે ક્યારે થશે કે હજી કૌભાંડની જ યુનિવર્સિટી રાખવી છે? આ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. રાધા,
બિલકુલ રહીમ, આવું આપની પાસે. એ પહેલા ન્યૂઝરૂમથી લાઈવ એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પણ જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, હવે આ રાજકોટની આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું નામ લઈએ એટલે વિવાદનો સમાનાર્થી આ યુનિવર્સિટીને આપણે કહી શકીએ. ભૂતિયા કોલેજ, એક પ્રિન્સિપલ બે બે જગ્યા પર ફરજ બજાવે, શું કહેવું આપનું?
એક સપ્તાહ પહેલા જ કડીની રાજપુર ગામની જે કોલેજ છે એ ભૂતિયા કોલેજ હતી અને એની સામે ઉચ્ચ શિક્ષણ વિભાગ દ્વારા જે રજૂઆતને ફરિયાદ પહોંચી અને પગલાં લેવાયા, આવો જ એક કિસ્સો રાજકોટમાં બની રહ્યો છે. રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વેબસાઇટ ખોલીએ તો જે આણંદ પર કોલેજ બીએડ કોલેજનું નામ આવે ત્યાં જાય તો ત્યાં માત્ર રિસેપ્શનિસ્ટ તમને જવાબ આપે અને ગુજરાત ફર્સ્ટના સ્ટિંગ ઓપરેશનમાં કહેવામાં આવ્યું કે ભાઈ એ કોલેજ તો રાજકોટ ચાલે છે. એક જે નિયમ છે શિક્ષણ વિભાગનો કે જ્યાં કોલેજ વેબસાઇટમાં બતાડતી હોય ત્યાં જ આ કોલેજ ચાલવી જોઈએ. બીજું જે પ્રિન્સિપાલ છે એ એક જ કોલેજમાં બંને જગ્યાએ કામ કરી રહ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવા અનેક વિધ રાજકીય રીતે કે સામાજિક રીતે ગમે તે રીતે ઓઠા હેઠળ આવી કોલેજોને મંજૂરી અપાઈ છે, એનો આ દાખલો છે, આની તપાસ થવી જોઈએ. ઉચ્ચ શિક્ષણ વિભાગ એટલે જે ઋષિકેશભાઈ પટેલ મંત્રી જે કેબિનેટ મંત્રી છે એમના હસ્તકનો છે, ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો આમાં તપાસ થાય તો ઘણું બહાર આવે છે. નામાંકિત લોકો ટ્રસ્ટીમાં હોય છે, એના ઓઠા હેઠળ પોતાની વગનો લાભ લઈ અને આણંદ પર એટલે જામનગરની હદ આવે અને રાજકોટમાં કોલેજ, બે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જ્યુરિડિક્શન કરવું પણ બંને જિલ્લામાં અલગ થઈ જાય છે. આવું જો હોય તો તપાસ થાય તો ઘણું રહસ્ય બહાર આવે એમ છે. શિક્ષણ વિભાગમાં જે લાલિયાવાડી ચાલે છે, આપણે હમણાં થોડા સમય પહેલા પ્રાથમિક શિક્ષકો વિદેશ હતા અને પગાર લેતા હતા એ બહાર આવ્યું, પછી સરકાર જાગી, પરંતુ ઉચ્ચ શિક્ષણમાં પણ ભૂતિયા કોલેજમાં કડીની રાજપુર હોય કે આણંદપુરનો આ દાખલો હોય, તપાસ થાય તો ઘણું રહસ્ય બહાર આવે એમ છે.
જી
જી.
બિલકુલ. રહીમ, ફરી એકવાર આપની પાસે એ પ્રશ્નની સાથે આવવું છે કે શૈક્ષણિક અને હવે કાયદેસર પગલાં શું હોય આગળ?
જો જે રીતના નિદત બારોટ સાથે આપણે વાત કરી કે તેમાં એમણે સ્પષ્ટ કહ્યું કે તેની સામે કાર્યવાહી થઈ શકે છે, કોલેજની માન્યતા પણ રદ થઈ શકે છે, કારણ કે યુનિવર્સિટી સાથે છેતરપિંડી કરી છે. કારણ કે શું દર વર્ષે એમને પ્રિન્સિપાલના નામ આપવાના હોય છે, તેમના ફોટોગ્રાફ્સ અપલોડ કરવાના હોય છે. બીજી બાજુ ટ્રસ્ટીઓ સામે પણ કાર્યવાહી થઈ શકે, કારણ કે ટ્રસ્ટીઓને ખબર હતી કે આ ખોટું છે ને આ કૌભાંડ છે, તો પછી કેમ ટ્રસ્ટીઓ તેની સાથે રહ્યા? એટલે ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીના સત્તાધીશો પણ ક્યાંક ને ક્યાંક આની સાથે મળેલા છે, તો જ આ શક્ય બને. કારણ કે એક જ યુનિવર્સિટી બે વેબસાઇટ, તેમાં પણ નામ અલગ અલગ ફેરફાર કેમ ભાઈ? કારણ કે જે એડમિશન કમિટી છે, એડમિશન કમિટીનો એક સભ્ય છે તે આ ગાર્ડી વિદ્યાપીઠની જે બીએડ કોલેજ છે, સરસ્વતી બીએડ કોલેજની સાથે ટ્રસ્ટી તરીકે હોવાની પણ વિગત સામે આવી છે. જો આખું આ તપાસ થશે ને ખરા અર્થમાં સાચી તપાસ થશે તો દૂધને દૂધને પાણીનું પાણી થશે. કારણ કે જે રીતના છેડછાની અનેક થઈ છે કાગળ ઉપર. જ્યારે આપણે બીએડનું એડમિશન લઈએ તો અત્યાર સુધી હું તમને દાખલો જ દઉં, અહીંનો જ, હું આ યુનિવર્સિટીમાં જ ઊભો છું, કુલપતિનો નંબર માંગુ કે મારે કુલપતિનો નંબર જોઈ છે, તો આપણને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જ કુલપતિનો નંબર આપે ને, કંઈ થોડો ગુજરાત યુનિવર્સિટીના કુલપતિનો નંબર આપશે.
જી.
પરંતુ બીએડનું એડમિશન લેવા જાય તો ત્યાંથી નંબર જોશી સાહેબનો આપે છે, પરંતુ કોમ્પ્યુટર સાયન્સની કોલેજનો નંબર આપે છે. જોશી સાહેબ ત્યાં બેસે છે, તેની સાથે ટેલિફોન આપણે મોબાઈલથી વાતચીત કરીએ છીએ કે હું તો ભાઈ અહીંયા બેસું છું, પાઠક સ્કૂલે અહીંયા આવજો. એટલે આ સ્પષ્ટપણે સાબિત થઈ જાય છે. નંબર બીએડ કોલેજમાંથી મળે છે, સાહેબ બેસે છે જે અન્ય જે કોલેજ છે ત્યાં, અને ત્યાં જ વિદ્યાર્થીઓ બીએડ કોલેજના અભ્યાસ પણ કરાવે છે. હવે આ તપાસ તો યુનિવર્સિટીએ કરવાની છે. જ્યારે હું ત્યાં એડમિશન માટે ગયો બીએડ કોલેજના જે પાઠક સ્કૂલ પાસે, એટલે ત્યાં એક બેનને મળ્યો. મેં કીધું મારે બીએડનું એડમિશન લેવું છે. મને કે બેસો 2 મિનિટ, જોશી સાહેબ તો નથી, કારણ કે મને ખબર હતી જોશી સાહેબ 10:30 નીકળી જવાના હતા. એટલે ત્યાં પહોંચ્યો એટલે તેમના એક બીજા બેન જે રિસેપ્શનિસ્ટ છે તેમણે કીધું બીજા બેનને, એ બેન આવ્યા ને મારી સાથે વાત કરી કે કેમ આટલા બધા લેટ? મેં કીધું બેન લેટ થઈ ગયું, શું કરવું? પછી પાછું મને સવાલ કરે છે, તમારે કન્ફર્મ જ છે ને, કારણ કે લેટ થઈ ગયા છો એટલે ફી વધારે થશે, એટલે કન્ફર્મ જ છો ને તો જ હું જોશી સાહેબ સાથે વાત કરું છું. એટલે એટલી જ વારમાં એમણે જોશી સાહેબ સાથે વાત કરી, એટલે જોશી સાહેબને ભણક લાગી ગઈ કે થોડીક વાર પહેલાં એક ફોન આવ્યો તો મળવાનો ને અચાનક આમ કેમ? એટલે જોશી સાહેબે કીધું કે મેં કોઈ સાથે વાત કરી નથી એડમિશનની. એટલે બેન ગરમી પકડી ગયા કે તમને અહીંનું એડ્રેસ કોણે આપ્યું, કેવી રીતના અહીંયા પહોંચ્યા, શું છે વિગત? એટલે પછી એણે કીધું હવે તમારું એડમિશન થશે જ નહીં. પણ મને ખબર જ હતી કે મારું એડમિશન થવાનું જ નથી, કારણ કે એ ત્યારે હવે છટકવાના હતા. એટલે આખું આ ઓપરેશન એક જ વ્યક્તિ કોલેજ બે અલગ અલગ જગ્યાએ કોલેજ બતાવે છે, કોલેજો બીજી જગ્યાએ બેસે છે. આ સૌથી મોટો સવાલ છે. આટલા સમયથી આટલી પ્રવૃત્તિઓ ચાલી રહી છે, દર વર્ષે જોડાણની કાર્યવાહી થતી હોય છે, દર વર્ષે પ્રિન્સિપાલના નામ અને નંબર લેવામાં આવે છે, તો પછી યુનિવર્સિટીના કયા અધિકારી, શું જોડાણ અધિકારી આમાં સામેલ છે, શું કુલપતિ સામેલ છે, રજિસ્ટ્રાર સામેલ છે, પરીક્ષા વિભાગ પણ એટલું જ આમાં આવી જાય, કારણ કે પરીક્ષા વિભાગે દર વર્ષે પરીક્ષા લેવાની હોય છે. શું અત્યાર સુધી પરીક્ષા રાજકોટમાં જ લેવાતી હતી કે વિદ્યાર્થીઓને પરીક્ષા દેવા જામનગર જવું પડતું હતું? તમામ સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. રાધા,
રહીમ, વર્તમાન અથવા તો ભૂતકાળના કોઈ પણ વિદ્યાર્થી સાથે વાતચીત કરીએ તો પણ આ ભાંડો ફૂટી શકે.
100% રાધા, મેં આ માટે થઈને મેં વાત કરી હતી ગત વર્ષના વિદ્યાર્થીઓ સાથે, પરંતુ પરીક્ષા વિભાગ હતું તેમાં એક વ્યક્તિ એવા હતા કે તેણે પોતાની વાતને લઈને અડગ હતા, એટલા માટે ગત વર્ષની અંદર વિદ્યાર્થીઓએ અભ્યાસ પાઠક સ્કૂલમાં જ કર્યો છે, પરંતુ પરીક્ષા દેવા માટે તેમને જામનગર જવું પડ્યું. તો તેણે સ્પષ્ટ કીધું હતું કે હું આ નહીં ચલાવી લઉં, કારણ કે તો ભાંડો ફૂટી જાય એમ હતું. એટલા માટે ના છૂટકે વિદ્યાર્થીઓને પરીક્ષા દેવા જામનગર જિલ્લામાં જે નિયમ અનુસાર આવતું હતું ત્યાં પરીક્ષા દેવા માટે જ ગયા હતા, પરંતુ અભ્યાસ તો તેણે અહીંયા જ કર્યો હતો. એટલે કહી શકાય કે સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે કે યુનિવર્સિટી જો ખરા અર્થમાં તપાસ કરશે તો જે રીતના પ્રિન્સિપાલ અને કોલેજ બંનેના ભાંડા સામે આવશે ને તેની સામે કાર્યવાહી કરવા પણ મજબૂર થવું પડશે. જી.
જી બિલકુલ. ધર્મેશ, આ પહેલી વખતની એવી વાત નથી કે આ યુનિવર્સિટી વિવાદમાં આવી છે, અગાઉ પણ ઘણા એવા વિવાદો સર્જીને બેઠી છે. કયા કયા એવા વિવાદો આપ ગણાવી શકો?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વાત કરીએ તો ભરતી કૌભાંડ પણ એક બહુ ચર્ચાસ્પદ બન્યું હતું અને એ ભરતી કૌભાંડમાં સિન્ડિકેટના જે તે સમયના મેમ્બરો દ્વારા વોટ્સએપમાં ભલામણ કરવામાં આવી હતી. એ પછી પેપર લીકની જો વાત હોય તો પેપર લીકમાં પણ એક નામાંકિત કોલેજનું નામ ખુલ્યું હતું, પછી કાર્યવાહી થઈ, પોલીસમાં તપાસો થઈ અને એ જ રીતે જેને કહી શકાય કે ઇન્ચાર્જ કુલપતિ પણ અવારનવાર બદલાતા રહે છે. હજી કાયમી કુલપતિ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મળ્યા નથી. મહત્વની વાત એ છે કે રાજકારણનો અખાડો ન બને આ શિક્ષણ સંસ્થા, આ ઉચ્ચ શિક્ષણ ધામ, એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જેને કહી શકાય કે સિન્ડિકેટમાં પણ જે જૂના જોગીઓ હતા એની પણ સાફસૂફી કરવામાં આવી. છતાં કેટલાક અગ્રણીઓ જે શિક્ષણનો જે વેપલો કરતા હોય એ પોતાની મનમાની કરીને જે કોલેજ છે, અને રાધા સૌથી મોટી વાત છે કે તમે આનંદપર કોલેજ જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વેબસાઇટમાં બતાડે છે ત્યાં જાઓ તો એ બીએડ કોલેજનું બોર્ડ પણ સુધાઈ નથી. સૌથી મોટી વાત રાજપુરની, જો કડીના રાજપુરની ભૂતિયા કોલેજ ગણતા હોય તો આમાં પણ એ જ છે. ને સૌથી બીજી વાત જો કરીએ તો એક જ પ્રિન્સિપાલ બે જગ્યાએ કામ કરે છે. આ પણ એક સૌરાષ્ટ્ર યુનિવર્સિટી શિક્ષણ વિભાગના નિયમમાં નથી. આની તપાસ થાય તો ઘણું બહાર આવે. અત્યારે ઇન્ચાર્જ કુલપતિ છે એ હમણાં જ આવ્યા છે, હવે તપાસ કરશે, કારણ કે આ આગળથી ચાલ્યું આવ્યું હશે કે શું છે એ તપાસનો વિષય છે. પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હંમેશા વિવાદોમાં રહી છે, ક્યાંક રહેમ રાજે અને જેને કહી શકાય કે રાજકીય ભલામણથી આવી કોલેજો આપે છે ને આ ભૂતિયા કોલેજ અને આવા એક વ્યક્તિ અને બે હોદ્દા, જેને કહે બે હોદ્દાની બે પગાર અને બે કોલેજોમાં એમનું કામ, આ બધું જ તપાસ થાય તો ઘણું રહસ્ય બહાર આવે એમ છે. આ ગુજરાત ફર્સ્ટે જે સ્ટિંગ કર્યું છે એ લોકો દ્વારા જ પ્રાપ્ત કર્યો એ માહિતી હતી કે ભાઈ આ જે કોલેજમાં અમે જઈએ છીએ વેબસાઇટને જોઈને તો ત્યાં સુદ્ધા બોર્ડ પણ નથી, અમને Rajkot મોકલે છે. આ ત્યારથી જ આ જેને કહી શકાય લોકો પણ જાણે છે. તો આ શિક્ષણ વિભાગ અને ઉચ્ચ શિક્ષણ વિભાગ ગાંધીનગર હોય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, શું અંધારામાં હતા કે રહેમ રાહ છે? આ તપાસ થવી જોઈએ. જી રાધા.
બિલકુલ. ધર્મેશ, રહીમ, આપ બંનેનો આભાર તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો આ એક ગુજરાત ફર્સ્ટે પર્દાફાશ કર્યો છે. સંવાદદાતા ત્યાં પહોંચ્યા અને તેમના દ્વારા જ્યારે માહિતી મેળવવામાં આવી, તેઓ રસ્તા પર પહોંચ્યા, ગલી ફર્યા અને ત્યારબાદ આ સમગ્ર વાતનો ઘટસ્ફોટ થયો છે કે કેવી રીતે શિક્ષણને વેપલો બનાવી દેવામાં આવ્યો છે. અને પહેલી વખત નથી, વારંવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આવી રીતે વિવાદમાં આવી છે અને હવે એ બની ગયું છે કે વિવાદનો સમાનાર્થી એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કહી શકાય. કોલેજમાં પૂછપરછ કરી એક વાતની જાણ કરવા માટે ગયા, પરંતુ બીજો ઘટસ્ફોટ ભૂતિયા કોલેજની વાત પણ સામે આવી. એક પ્રિન્સિપલ કે જે બે અલગ અલગ જગ્યા પરથી પગાર લેતા હતા, ત્યારે શું એમના પર કોઈ કાર્યવાહી થશે કે કેમ? કારણ કે શિક્ષણને વેપલો બનાવી દેવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને અહીંથી ત્યાં પરીક્ષા આપવા માટે જવું પડે છે, તો પછી આવું શા માટે? બી અને સી પાછળના નામમાં ફેરફાર કરી દેવામાં આવે છે. એક જ પ્રિન્સિપલ કે જે બીજી જગ્યા પર બેસે છે, ટેલિફોનિક વાતચીત થાય છે, કોલેજમાં પ્રવેશ માટે પણ ક્યાંક ગલ્લા તલ્લા થાય છે. આ તમામ વાતો શરમજનક કહેવાય. ગુજરાત ફર્સ્ટે ગૂગલ મેપથી લઈ અને ત્યાંના ગલી રસ્તા ફરી વળ્યું અને ત્યારબાદ આ સમગ્ર વાતનો ઘટસ્ફોટ થયો.